દર્શક મિત્રો, આપ સર્વે જાણો છો અને આપણે વર્તમાન પત્રોમાં અથવા તો ટીવીમાં પણ જાણ્યું હશે, દ્વારા જાણ્યું હશે કે અયોધ્યા ખાતે નવા રામ મંદિરની છતમાંથી પાણી ટપકે છે. એથી વિશેષ તો પહેલાં જ વરસાદે અયોધ્યાવાસીઓના ઘરોમાં પાણી ભરાઈ ગયા અને રસ્તા પર મોટા ખાડા પડી ગયા. આખું રામ મંદિર એ ભ્રષ્ટાચાર ઉપર ઊભું થયેલું છે એમ કહે તો ખોટું નથી. એકાદ વર્ષ અગાઉ આપને કદાચ યાદ હશે કે પછાત જાતિના લોકોના જમીન માલિકો જે હતા તેમની પાસેથી પાણીના મૂલ્યે અમુક માણસોએ જમીન મેળવી અને એ જમીન રામ મંદિરને મોટા ભાવે વેચી મારી, રામ મંદિર ટ્રસ્ટને વેચી કરોડપતિ થઈ ગયા. એ મૂળ જમીન માલિકો હતા, એ પછાત જાતિના હતા, ગરીબ વર્ગના હતા. ટૂંકમાં આ બાબતે બહુ હોબાળો થયેલો અને પોલિટિકલ પાર્ટીઓ પણ, રાજકીય પક્ષો પણ આ બાબતમાં થોડું ઘણું ચર્ચા કરેલી, પણ સરકાર અને ટ્રસ્ટી ચંપતરાય બધું જાણતા હોવા છતાં આપણા જેવા હોય જેમણે રામ મંદિર બાંધવા માટે યથાશક્તિ ફાળો આપેલો તેનો આવો ઉપયોગ કરનારને દૂર નહીં કરેલા. ગમે તે કારણ હોય, ગાંધી વૈદનું સૈયારું હોય કે એકબીજાના પોલ જાણતા હોય, આ વખતે સરકારે, એ વખતે સરકારે ઈડી, IT, સીબીઆઈના કશા જ પગલાં લીધા ન હતા. તેમને કશું જ કરવાનો આદેશ નહીં મળ્યો હોય. જે હોય તે અઘોષિત ઇમરજન્સી દાખલા રૂપે, અઘોષિત ઇમરજન્સીના દાખલા રૂપે જન્મ પહેલાંના જે જમીનનો સોદો થયેલો એ કેસની અંદર ઝારખંડના મુખ્યમંત્રી હેમંતભાઈ સોરેનને ફિટ કરી દીધેલા અને વગર કારણે 5 મહિનાની જેલવાસ એમને ભોગવવો પડેલો. શું એમ કરવામાં કશું બાકી રાખ્યું નથી. લોકસભાની ચૂંટણીઓ મે જૂન 2014માં આવી રહી છે, ત્યારે મતની વાવણી કરવાનો સમય માર્ચ એપ્રિલ સરકારે નક્કી કર્યો. ઇલેક્ટ્રોનિક્સ મીડિયા ઉપર રામ આવે છે, હનુમાનજી આવી રહ્યા છે, પુષ્પક વિમાન ઉતરી રહ્યું છે તેવા બનાવટવાળા દ્રશ્યો બતાવવાની શરૂઆત અગાઉથી કરી દીધેલી. એ સમયે મંદિર અધૂરું હતું.
છતાં રામના નામે વેપલો કરનારને નફો ન મળે એટલે ઉતાવળે રામ મંદિરનું કામ શરૂ થયું. જ્યાં છતનું કામ પથ્થરો જોડાય કે સાંધા પુરાય કે સાંધા એકબીજાને ફિટ થઈ જાય તેની ચિંતા કર્યા વગર પથ્થરોની ગોઠવણી શરૂ થઈ હશે, કારણ કે છત પૂરી કરી દેવાનું, કારણ કે મોદીને ઉદ્ઘાટન કરવાનું છે, માટે કામ ઝડપથી કરો. આ કામ ઝડપથી પૂરું થાય તેવા ઈરાદે કારણે આજે છત લીક થઈ રહી છે. ભગવાનની કૃપા છે, ભગવાન રામની કૃપા કે છતથી પાણી જ લીક થયું, ઉપરથી પથ્થર ના પડ્યો, નહીતર ન બનવાનું બની જાત મંદિરની અંદર. આવી પરિસ્થિતિ કોરિડોર માટે થઈ. એ પણ મોદી સાહેબ ઉદ્ઘાટન કરવાના છે, કોરિડોર ઝડપથી બનાવી દો અને પૂરું કર, એ કોરિડોર પણ તૂટી ગયું. હવે રામ જાણે કે એક તો છતમાંથી પાણી પીવું, કોરિડોર તૂટી ગઈ. આજે તો એવા સમાચાર મળ્યા છે કે 3 એરપોર્ટના કેનોપી પણ તૂટી પડ્યા. જે ઉદ્ઘાટન કરવાના હતા મોદી સાહેબે એ બધા તૂટી પડ્યા. માટે પૂરું કર્યા વગર કોરિડોરનો નાશ થયેલો. એથી વિશેષ મોદી સાહેબે જે રોડ તૈયાર કરી દો કે વીઆઈપી આવવાના છે, વીઆઈપી માટે આવવાના છે, ખાડાની પૂર્ણી કર્યા વગર રોડનું કામ શરૂ થયું અને સુંદર દેખાવા લાગ્યું. પણ ન્યાયના દેવતા રામ, જેમણે શબરીના એઠા બોર ખાધેલા, જેઓએ ધાર્યું હોત તો વાલીના મહેરમાં રહી શકત અને વાલી મારફત એ રાવણને જીતી શકત, પણ સુગ્રીવ અને એમણે સાથ આપ્યો. અન્યાયનો ભોગ એ બનેલો હતો, તેને સાથ આપ્યો. આજે પણ એ રામ જાગૃત છે, ભૂતકાળમાં પણ હતા અને ભવિષ્યમાં પણ તેના વગર ચાલવાનું નથી. એવા પ્રભુ શ્રી રામે બતાવી આપ્યું કે મને શબરીના એઠા બોર મીઠા લાગે છે. રામ દલિતોના પછાત જાતિઓના પ્રિય છે, હું ખાતો નથી અને ખાવા દેતો નથી, એવા ખોટા સૂત્રો રામ આપતા નથી, પણ તરત જ પરચો આપે છે. જેનું રામના નામે ખાધું હશે તેણે બહાર તો કાઢવું જ પડશે ને. પહેલા વરસાદે જોયા ને ચમત્કાર. આમાં ભોગવનારું કોણ? જાહેર જનતા. કારણ કે આપણે આપણા ટેક્સના પૈસા ત્યાં આગળ આપીએ છીએ અને સરકાર ખોટે ખોટા તકતીઓ ઉપર ચાડવાના, ફોટા પાડવાના, ઉદ્ઘાટન કરવાના પાછળ પૈસા વાપરે રાખે છે અને ઉદ્ઘાટન તૂટી જાય છે. તાત્કાલિક કામ કરવામાં રોડના ખાડાઓની તપાસ કર્યા વગર જે બનાવ્યા હોત તે પછી રોડ જ્યાં ભયજનક લાગતો હોય ત્યાં કામ પૂરું પાછળથી કરી શકાય કે ભાઈ અત્યારે હાલ કરી નાખો છે, પછી પાછળથી આપણે કરી દઈશું. આ બાબતના બાજુમાં સરયુ નદી હતી, છતાં પાણીનો નિકાલની વ્યવસ્થા કરવાના ખામી રહી ગઈ, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. અજીત અંજુમે તો વ્યંગમાં જણાવેલ છે કે આ ખાડા રાજા દશરથે કર્યા હતા. અંતમાં કહેવાનું એટલું કે આ મંદિરની અંદર પછાત જાતિનો માણસ અત્યારે ગંગાજળથી ધોઈ નાખે છે. ઓબીસીનો કોઈ માણસ આવે તો એને ગંગાજળથી ધોઈ નાખે છે. આટલી બધી દુશ્મનો નફરતતા પછાત જાતિઓ માટે રાખવાની ન હોય. અંતમાં કહેવાનું મારે એટલું જ છે કે નીટની પરીક્ષાનો ભાડો ફૂટી ગયો છે અને શ્રી શક્તિભા, અમારા ગામડામાં દરબારને ભા કહે છે એટલે કહ્યું હો, શક્તિભાઈ, શક્તિસિંહજી, તેમણે Deputy Superintendent of Police NV પટેલના સેશન્સ કોર્ટમાં ફાઇલ કરેલ સોગંદનામાની ચર્ચા કરી હતી, જે બદલ તેમને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ છે અને એમને શુભાશીષ છે. પણ આ જે ચર્ચા આપે કરી ગુજરાતીની અંદર, એ ચર્ચા આપે હિન્દીમાં કરો તો આખું ભારત આપ જે કૌભાંડો જે થયા છે નીટની અંદર એના ભારતથી વાકેફ થઈ શકત. આટલું આજે મારે કહેવાનું છે, બસ.